જય માતાજી, ગુડ મોર્નિંગ. આજે મારે દિવાસો છે, તો હું કેવી રીતે પૂજા કરું છું તો એ બતાવું. આપણી પાસે એવરેજ જીવરતમાન છબી ના હોય તો જો આમાં ચાંદલો બુકમાં કરી દઉં છું, એમાં કરી દેવાનો. ઘોડિયું દોરી લીધું છે, તો ચોખા જોડી દેવાના. અગરબત્તીને દીવો મેં પહેલાં જ કરી લીધો છે. પ્રસાદી મૂકી દીધી છે. અબીલ ગુલાલ બે છાંટી દઈશ હું. અને પુષ્પ ચડાવવાના હોય તો આપણે ફૂલ ચડાવી દઈશું અને પછી વાર્તા વાંચી લેવાની હોય. વાર્તા વાંચીને ચારેય દેવીની આરતી ઉતારી લેવાની. હું ચારેય દેવીની આરતી ઉતારીને પછી પગે લાગી લઈશ. તો હું તો આવી રીતના જો કરું છું પૂજા. સારું, જય માતાજી, જય શ્રી રામ.